ગીર સોમનાથમાં રિલાયન્સ ગ્રુપના મુકેશ અંબાણી અને અનંત અંબાણી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શને પહોંચ્યા. મુકેશ અંબાણી અને અનંત અંબાણીએ સોમનાથ મહાદેવની સોમેશ્વર મહાપૂજા તેમજ ધ્વજા પૂજાનો સંકલ્પ લીધો.
રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર મુકેશ અંબાણી અને તેમના પુત્ર અનંત અંબાણી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના પવિત્ર દર્શન માટે પધાર્યા હતા. સંકલ્પ ન્યૂઝની ટીમે મુલાકાત કરતા મુકેશ અંબાણી અને તેમના પુત્રને સોમનાથ મંદિરમાં દર્શન કરી જલાભિષેક કર્યો હતો. આ પવિત્ર અવસર પર તેમણે ભગવાન સોમનાથને પૂજા સામગ્રી અને વસ્ત્રો અર્પિત કરીને પ્રાર્થના કરી હતી. આ તકે મુકેશ અંબાણી અને અનંત અંબાણીએ સોમનાથ મહાદેવની સોમેશ્વર મહાપૂજા તેમજ ધ્વજા પૂજાનો સંકલ્પ લીધો હતો. તેમણે સમગ્ર ભારત માટે શાંતિ, સુખાકારી અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. આ તકે તેમણે સોમનાથ મંદિર પરિસરમાં બિરાજમાન દક્ષિણ ધ્રુવ દિશા સૂચક સ્તંભના પણ દર્શન કરીને ભારતના ઐતિહાસિક અને ભૌતિક વારસાના પ્રતિ સન્માન અને અહોભાવ વ્યક્ત કર્યો હતો. આ તકે સોમનાથ ટ્રસ્ટના તરફથી ઇન્ચાર્જ જનરલ મેનેજર અજય કુમાર દુબેએ સોમનાથ મહાદેવનું સ્મૃતિચિત્ર અને પ્રસાદી અર્પણ કરી મહાનુભાવોનું અભિવાદન કર્યું હતું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.